જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો ઘરનું કામકાજ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને બપોરની રસોઈ પણ બનાવી લીધી અને જમી પણ લીધું છે. અને બસ જો અત્યારે છે ને એમાં એવું છે કે કાલે ભાવનગર જવાનું છે ને મારે, તો બે દી અગાઉ ઘરનું કામ બધું આડાઅવળું આમ કરતી કરતાં એમ કે બધું કામ કરી વળીશ ને ત્યારે એમ કે જવાનો વારો આવશે. કેમ કે નહીંતર પાછી આવું તો વધારે કામ થઈ જાય ભેગું. જો કે પાછી આવીશ ત્યાં તો કામ તો વધી જ જાહે, પણ તોય એમ કે સાદર ને આન તેન શેટીને બધા ધોઈ કાઢવીને જઈને તો પછી એમ કે ઉપાધિ નહીં. કેમ કે લગભગ જો મારે પાંચ ચાર પાંચ દિવસ તો રોકાવાનું થશે જ તે. એટલે ચાર પાંચ દિવસ અહીંયા એમ કે મારા બાપુને અને એને વાંધો ન આવે ને બધું આમ હરખું કામકાજ કરીને ગયા હોય ને. કપડાં હંકેલવાના બાકી પડ્યા છે તો પહેલાં એ હંકેલી લઈ અને શેટીઓના ઓસાડા જે ધોવામાં કાઢ્યા હતા તો બીજા ઓસાડ છે એ પાથરી અને કંઈક રેડી કરી લઈ. એટલે એવું છે. એક ઈ છે કે હજી ઠેલા ભરવાના જો ઓસાડું એમને હજી પાથરવાના બાકી પડ્યા છે. અને બીજું એક ઈ છે કે હજી જો ભાવનગર જવાનું છે ને તો ત્યાંથી બધી વસ્તુ એ બધી મંગાવી હોય ને તો એમ કે એકાબીજા અહીંયા સસ્તું પડતું હોય કે અહીંયા કંઈક ગમતું હોય ને તો પછી હું અહીંયા લઈ રાખું, પછી આવતા જતા જાય ત્યારે લેતા જાય. અને ત્યાંથી ને કંઈક લેવાનું હોય ને તો ફોન ઉપરથી કહી દે કે લઈ લેજો, તો પછી જ્યારે આવીએ ને ત્યારે એકાબીજા મોકલાવી દે. એટલે એવું છે ને અત્યારે જો એને પણ ઘણી બધી વસ્તુ બેયને એને એને બધે મંગાવી છે ને તો વસ્તુ ઘણી બધી ભેગી થઈ છે. તો આજે રહેતા રહેતા એમ કે નિરાતે ઘરનું કામ કરતાં કરતાં છે ને ઠેલાને એવું બધું ભરી લઉં અને લઈ જવાની વસ્તુ છે તો એ બધું પેકિંગ કરી લઉં. એટલે પછી એમ કે કાલે સીધું જવાનું જ રહે. કાલે તો ઘરનું કામ કરી લઉં અને રસોઈને એ બધું કરી અને બધું ફ્રી થઈ લઉં ને ત્યાં જવાનો ટાઈમ થઈ જાય. અને સવારે એમ કે ટાણા હામાં જઈએ ને તો વહેલા હર પોગી જાય. કેમ કે અહીં રાજકોટથી ભાવનગર તો એમ તો ઘણું બધું ચેટું થઈ જાય, કેમ કે બસો કિલોમીટર તો થાય જ તે, એટલે મોડું થઈ જાય, પોગી જાય. એટલે ઘરનું કામ જ કાલ તો કરવાનો ટાઈમ મળશે, બાકી બીજું તો કંઈ નહીં થાય. એટલે ઠેલા અને પેકિંગ ને એ બધું ઠેલા પેકિંગ કરી લઈએ અને પછી બીજું થોડુંક હજી કામ છે તો એ પણ કામ પતાવી લઈએ. એટલે એવું છે. તો હાલો ત્યારે હવે હાલો મિત્રો, જો એક બાજુ ઠેલા ભરવાનું હાલે છે, ભાવનગર જવું છે તો જો આ બધા હજી કપડાં અડધા હંકેલવાના બાકી પડ્યા છે ને આ બધા ઠેલા ભરાય છે. એક બાજુ મશીનનું કામ હાલે છે કે આ થોડુંક છે ને કામ આટલું તો મેં કીધું થઈ જાય ને તો દેવાય જાય. જો આ બાજુ કપડાને થપ્પા કરી અને મૂકી દીધા છે ને એક બાજુ ઘંટી ચાલુ કરી છે. તો જો આ દળવાનું કામ ચાલુ છે કઈ રે. જો આ રૂમમાં શેટીનું ને એ બધું ઓસાડનું એ બધું થઈ ગયું છે સાફ સફાઈ તો.
આ મશીનનું થોડુંક કામ છે ને, તો એ પહેલાં કરી લઉં અને પછી બીજું કરશું. જો અત્યારે મશીનનું કામ ચાલુ છે, તો અત્યારે પહેલાં થોડુંક આ કામ કરી લઈએ અને પછી વળી બીજું કામ એમ કે રસોઈનું ને બધું તો પછી કરશું. અને બીજું એક એ છે કે અમે આ ફ્લેટમાં પ્રમુખ છે, તો લાઇટ બિલ અમારા ઘરે આવ્યા છે બધાયના, એટલે હજી તો બધાયને લાઇટ બિલ દેવા જવાના બાકી છે, તો આવી ગયા છે. તો કીધું આ મશીનનું કામ પહેલાં પૂરું થઈ જાય ને તો પછી જાઉં ને તો બધાને લાઇટ બિલ આપી આવું. એટલે અત્યારે છે ને ટોટલ અમારે વીસ મકાન છે એક ફ્લેટની અંદર, તો એ વીસે વીસના બધાને દેવાના હોય ને પાર્કિંગનું હોય એ બધું મિક્સમાં હોય, એટલે એ બધું જો દેવા જવાનું છે ને તો હજી એ બધું એ કામ છે, તો પહેલાં મશીનનું કરી લઉં અને પછી બધાને ત્યાં લાઇટ બિલ દેતી આવું. જો અત્યારે આવીશું ગાડી ઢાંકવા, તો ગાડીને ઢાંકી દઉં અને બધા જો છોકરા રમે છે, અને આ ગાડીને જરાક ગાભો મારી અને ઢાંકી દઈએ ને તો એમ કે પછી આગળ હમણાં થોડાક દી વાપરવાની ન હોય, એટલે એમ કે આ રજવાડી અને કચરાવાળી ન થાય, તો ઢાંકી દઈએ. જો ગાડી ઢાંકી અને થઈ ગઈ છે રેડી. હાલો હવે ઘરે ઘણું બધું કામ છે, તો પેલા કામ કરી લઈએ. હાલો મિત્રો, જો આજે છે ને આપણે બનાવવાનું છે, આમાં આપણે ઘી નાખ્યું છે, માવો અને દૂધ એ બધું નાખ્યું છે ને ઓગળવા મૂકી દીધો છે. તો આપણે તહેવારોની ઉજવણી માટે જે મીઠાઈ બનાવીને એ મીઠાઈ આજે આપણે બનાવવાની છે, પણ એ મીઠાઈનું નામ હું તમને છેલ્લે આપીશ. જો આપણે છે ને આને એકદમ જાડું થવા દેશું અને આપણે જે આ માવો નાખ્યો છે ને એકદમ ઓગળી જાય ને ત્યાં સુધી રહેવા દેશું અને ગેસને મીડિયમ રાખવાનું, એટલે આપણે દાજી જવાની બીક ન લાગે. એટલે જો માવો આપણે સરસ ઓગળવા માંડ્યો છે અને દૂધ પણ ઘાટું થવા માંડ્યું છે. જો આપણે આમાં છે ને હવે એકદમ માવો જ જાડો થઈ ગયો છે અને ઓગળી પણ ગયો છે, તો હવે આમાં આપણે મિલ્ક પાવડર નાખ્યો છે. તો આપણે જો હજી આને મિક્સ કરી લઈએ અને આમાં ખાંડ પણ આપણે દળેલી જ નાખવાની છે, આખી નાખવાની નથી, તો એ પણ આપણે હારે આમાં નાખી દઈએ અને પછી બીજા મસાલા હજી નાખવાના છે. જો આપણે આમાં ખાંડનો પાવડર પણ નાખી દીધો છે અને હવે આને આપણે મિક્સ કરી લઈએ અને થોડી વાર રહેવા પણ દઈએ. જો સરસ થવા માંડ્યું છે એકદમ ગોરવું મસ્ત રાબડું અને આપણી બરફી પણ એકદમ સરસ થઈ ગઈ છે. એટલે જો હજી આને થોડી વાર રહેવા દેશું અને હજી આમાં આપણે જે ડ્રાયફ્રૂટ નાખવાના હોય ને એ બધા આપણે એમાં એડ કરી દઈએ અને હજી આને આપણે એકદમ સરસ થઈ જાય ત્યાં સુધી રહેવા દેવું, કેમ કે હજી થોડુંક જો આ લિક્વિડ જેવું થઈ ગયું છે, એટલે એને હજી આપણે સરસ ઢેફલી પડે ને બરફીની એવું કરવાનું છે. આમાં એક ચમચી એક આપણે જે બરફીનો સ્પેશિયલ પાવડર આવે છે ને એ આપણે આમાં એડ કર્યો છે. અને હવે આમાં એકદમ સરસ બરફીની જ સુગંધ આવશે. જો કે માવાની બરફી આપણે બનાવી છે એટલે સરસ જ બને અને મસ્ત બને. એટલે જો હે ને હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ બધા નાખી દઈએ અને હજી થોડી વાર રહેવા દઈશું.
જો આપણે બરફીનો જે પાવડર નાખ્યો હતો ને એ ગમે ત્યાં આપણે બજારમાં પણ મળી જાય અને ગમે ત્યાંથી તમે લેશો ને તો એ બસ મળી જ જાય. અને બીજું એક એ હતું કહેવાનું કે જો આમાં બરફીમાં તો આપણે ઘણી વેરાયટીની બને છે, આપણે જે જે ફ્લેવરની ખાવી હોય ને એ પ્રમાણે આમાં તમે એડ કરો ને તો સરસ બને, મસ્ત બને બરફી. એટલે આપણે સાદી જ બનાવી છે, આપણે માવાની સાદી બરફી જે આવે છે ને એ જ આપણે બનાવી છે, બીજી કંઈ બનાવી નથી. અને આમાં એલસી જાયફળ કે તમે ગમે તે યુઝ કરી શકો. અને આમાં આપણે બીજો કોઈ કલર કે કોઈ પણ ફ્લેવર એડ નથી કરવાનો, બસ આ જ રીતની આપણે બનાવવાની છે. મસ્ત માવાવાળી બરફી થઈ ગઈ છે આપણે તૈયાર. એટલે જો હવે આ ઠરી જાય ને ત્યાર પછી આમાં નાના નાના ટુકડા કરી અને આપણે મસ્ત ઢેફલી પાડી લઈશું. અને અત્યારે જો આમાં ડૂટી ફૂટી અને દ્રાક્ષ ને એવું બધું જે નાખવું હોય ને આમાં નાખો ને તો મસ્ત લાગે, સરસ લાગે. પણ આપણે ડૂટી ફૂટી અત્યારે જો કે હાજરમાં નથી એટલે નાખી નથી. તો હવે જમવાવાળા આવી ગયા છે તો આપણે જમી લઈએ. જો જમી કરી અને થઈ ગયા છે એ નવરા. તો હવે છે ને અત્યારે એવું છે કે સોરી હો, જો હે ને અમારા ધરમસિંહભાઈ પટેલ છે ને મુંબઈથી, એણે એમ કીધું હતું એ કે તમારા બાપુને કે બ્લોગમાં લઈ આવજો, વિડીયોમાં અમારે જોવા છે એમ. પણ છે ને ખોટું ના લગાડતા, દુઃખ ના લગાડજો, કેમ કે અમારા આયર દાયરાને આમે શરમ વધારે આવે જો કે, પણ આમ થોડુંક આમ ટૂંકમાં શું કહેવાય, મોટી ઉંમરના હોય ને એને થોડીક વધારે શરમ આવે. અને આ મોબાઈલ છે, વિડીયા છે, ફોટો છે એ વિશે એમ કે એને આમ ઓછો રસ અને ગમે પણ નહીં. એટલે છે ને એ ક્યારેક એવું લાગશે ત્યારે લઈ આવીશ. અને એમ તો એકાદા વીડિયો પહેલાંના જે મૂકેલા છે ને એમાં અમારા બાપુ છે જ તે, અને એવું લાગશે તો પછી ગમે ત્યારે એમ કે એમને લેશું. અને અત્યારે તો એમને વાત કરી ને તો કે ના ના મારે વિડીયોમાં નથી આવવું, મન ન લેતા એ કે. એટલે એમ ધરાર લેવાનું મજા ના આવે, એમ ખુશ હોય ને એને મજા આવે ને તો જ આપણે પછી એને મજા આવે એમ જ કરાય, પછી એને ખોટું લાગે એવું ન કરાય ને. એટલે ધરમસિંહભાઈ તમે ખોટું ના લગાડજો. ને બીજા ભાઈની પણ કોમેન્ટ હતી, એને પણ કીધું હતું તમારા બાપુને જોવા છે, હવે કોણે કીધું એ ખ્યાલ નથી રહ્યો, પણ એમ કે પછી ક્યારેક એમ કે અમે બ્લોગમાં લઈ આવશું. અને એવું છે કે પછી હમણાં લઈ આવત, આજ નહીં તો કાલે, કાલે નહીં તો એમ કે ગમે તે દી લઈ આવત, પણ કાલે જવાનું છે ભાવનગર, એટલે પછી હું ઘરે નહીં હોઉં, નકર તો હું તમને કાલે જ લઈ આવી બતાવત. પણ હવે આજે કીધું પણ આજે એ ના પાડે છે એટલે મજા ન આવે, એટલે એવું છે. અને કાલે જવાનું છે ભાવનગર, એટલે ભાવનગરની તૈયારી પણ કરવી પડે. અને જવાનું છે ને અમે ચાર પાંચ દિવસની અમારે રોકાવાનું થાય ભાઈના ઘરે, તો ત્યાં રોકાઈશ. એટલે એવું છે, એટલે હમણાં બે ત્રણ દિવસ ઈ અને મારા સસરા એટલે કે અમારા બાપુ એ છે ને ચાર પાંચ દિવસ બ્લોગમાં નહીં આવે, ત્યાં સુધી અમારા ભાઈ બેન ભાભી અને બધાય બીજા બધાય પિયર પક્ષના બધા બ્લોગમાં આવશે એમ વિડીયોમાં. કાલના વીડિયો જે મૂક્યા છે ને એમાં હસ્તીબેન મકવાણા કરી અને એમની કોમેન્ટ આવી છે. અને મેં કાલે કીધું હતું ને વિડીયોમાં કે તમે બધા એમને સપોર્ટ કરો તો અમે આગળ આવીએ, એટલે કે તમે બેન ઉપાધિ ન કરો, ટેન્શન ન લ્યો તમે તારે, તોય તમે એ કે આગળ આવશો. એટલે thank you હસ્તીબેન, so much thank you, આભાર તમારો. અને મુંબઈથી અમારા ધરમસિંહભાઈ પટેલ છે એને, અને એમાં એવું થયું કાલે આપણે થોડો સમજાફેર થઈ ગયો હતો, કેમ કે એકબીજાએ કોમેન્ટ કરીને એમાં હું એને મને એમ થયું કે તમે આને મારા ઘરવાળાને બાપુ કહો છો, પણ તમે જે મારા સસરા છે ને મારા બાપુ એનું કહો છો હમ, એટલે થોડોક ટ્રાન્સફર થઈ ગયો હતો બોલવામાં અને આમ લખવામાં પણ આપણે એકાબીજા સમજફેર થયો હતો. કાંઈ વાંધો નહીં, સોરી. અને હું પણ સમજી નહોતી એટલે ખોટું ન લગાડતા. અને એણે એમ કીધું છે કે આને શરદી થઈ છે ને તો એ કે એને રાબ ખવડાવો ને તો સારું થઈ જાય. એટલે એવું છે, કાલે ભાવનગર જવું છે ને આજે છે ને બધું કામ કરતી હતી ને તો કંઈ ગાળો ન રહ્યો ને. બીજું એક ઈ છે કે ઓલી માવાની બરફી બનાવી હતી, તો પછી મેં કીધું આજે ક્યાં બધું કરવું છે, એટલે શરદી તો હવે સારું થઈ ગયું છે, એટલો બધો કંઈ વાંધો નથી ને ખાય તો કાંઈ વાંધો નથી, પણ બનાવવામાં એ પણ પછી આજે ગાળો નહોતો રહ્યો એટલે કંઈ બનાવી નથી. ધરમસિંહભાઈ પટેલ જે મુંબઈથી છે એણે થોડાક અમારા વખાણ પણ કર્યા, એ કે વાહ, એ કે સાવડા આહિર છો તમે અને આહિરની દીકરી છો, એટલે એ કે વાલમબેન તમારા બ્લોગ બહુ મસ્ત અને સરસ આવે છે અને માન મર્યાદા સાચવી અને તમે બ્લોગ ઉતારો છો, વીડિયો ઉતારો છો, એટલે કે આબરૂ અને ઇજ્જતદાર થઈ કે તમે વિડીયા ઉતારો છો તો અમને બહુ જ ગમે છે અને બહુ સરસ કહેવાય. એટલે thank you so much અને ખૂબ ખૂબ આભાર તમારો. જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય શ્રી કૃષ્ણ. અને બસ માન મર્યાદા તો સાચી આપણી ઈ જ છે ને, તમે એ કહેજો બરાબર છે ને, માન છે અને મર્યાદા છે તો જ બધું છે, નકર તો બીજું થોડા માથે એમ કે નળિયા નહીં હોય ને તોય ખોયડું ખાનદાનનું જ કહેવાય હે ને. અને આપણે લાલાભાઈ ભાટિયાથી છે રાઠોડ, એણે એમ કીધું છે કે બેન તમે એકવાર કે મહારાષ્ટ્ર દ્વારકાનો આયરાણીઓનો મહારાષ્ટ્ર છે ને એ એકવાર તમે એનો વીડિયો જોજો, એ કે રોવું આવી જાય એમ. અને એ કે હું ભલે એ કે ખવાનો દીકરો છું પણ તો એ કે મને એ વીડિયો બહુ જ ગમ્યા છે એ કે, અને હું બહુ જોઉં છું અને તમે પણ એ કે મારા બેન જ છો અને હું તમારા વીડિયો પણ બહુ જ જોઉં છું એ કે, એટલે મને બહુ ગમે છે, એટલે thank you ભાઈ. અને હું પણ દ્વારકાના વીડિયો મેં પણ જોયા, જો કે મારાથી જવાનું નથી, પોગાણું નથી, પણ અમારે આ બધા ગયા હતા અને વિડીયોમાં પણ આપણે જોયું છે, બધાના વીડિયો જોયા હતા એમાં એ તો એક દ્વારકાધીશ કરી શકે, આપણું કામ નથી. અને બાકી એક આયરાણીયું રમી ગયું અને દ્વારકાધીશ એમ કે એના શરણમાં એટલું બધું રમવું અને એને એ પુરવાણ પાડી, એ તો એક ભગવાનને અમારો દ્વારકાધીશ પૂરો પાડી શકે હો બાપા. એટલે એવું છે ને, બહુ સરસ છે અને બહુ એક એમ ચમત્કાર થઈ ગયો એમ, બહુ મસ્ત રમ્યા. ભરતભાઈ છે એમની કોમેન્ટ હતી આપણે, એ ભરતભાઈનું ગામ આપણે અમરાપર ગામ છે, આપણે જસદણ અને વિશિયાની બાજુમાં. તો એ ભરતભાઈની કોમેન્ટ હતી કે બેન તમારા રોજ વીડિયો હું રોજ જોઉં છું અને મને ગમે છે અને મારી બેન તું તો એ કે મને વાલી બેન છો એમ. અને બીજું એક એ કે એને એ કે મારે બે બેનું છે અને એક ત્રીજા તમે, એટલે એ કે મારે ત્રણ બેનું થઈ ગઈ હવે એ કે. Thank you મારા ભાઈ, મારે પણ એમ જ છે, મારે બે ભાઈઓ છે અને તમે, એટલે આ બધા તમે બધા મારા ભાઈઓ જ છો ને મારા ભાઈ, એટલે કાંઈ વાંધો નહીં મારા ભાઈ. સારું એમ કે બે બેનોની જગ્યા હતી અને આ ત્રીજી બેનની જગ્યા કરી એટલે એમ કે સારું જ કહેવાય ને વીરા. અને પાછું એક એણે એમ કીધું છે કે ત્યાં કાંઈક સતરંગ ધામ છે અને રામદેવ પીરની જગ્યા છે, તો એ કે તમે ત્યાં આવો દર્શન કરવા અને અમારા બંનેવીને પણ લઈ આવજો અને તમે બે આવજો દર્શન કરવા અને અમારા ઘરે પણ આવજો. એટલે વાંધો નહીં ભાઈ, જો એ બાજુ નીકળતા આવીશું અને ક્યારેક આવશું ને ત્યારે પાકું આપણે આવશું અને રામદેવ પીરના દર્શન પણ આપણે કરશું. તમારે ત્યાં નજીક થતું હોય તો આપણે જાહું, એવું નથી, અને તમારા ઘરે પણ અમે આવશું હો ભાઈ. બધી વાતમાં અને બધી કોમેન્ટમાં એક બસ ભરતભાઈ તમારી વાત મને ગમી, કેમ કે તમે મને હે ને એમ કીધું ને કે બે બેનું મારે છે ને ત્રીજા તમે, આમ ખુશ થઈ ગઈ, દિલ ખુશ થઈ ગયું કે વાહ, જ એક બે બેનું હતી અને ત્રીજી બેનની જગ્યા દીધી ભાઈ, એટલે કેવું પડે હો ભાઈ તમને. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર મારા વીરા, ખમ્મા તમને જાજી. એટલે મજા આવી ગઈ એમ કોમેન્ટ વાંચીને પણ આમ ખુશ થઈ ગઈ હતી. એ રોજ આવી વાતો કરી કરીને જ તમને બ્લોગ બનાવી અને બતાવું છું. અને મારા ભાઈ તમે પણ થાકી જતા હો કે આ બેન તો વાતુડા છે અને ખૂટતી નથી વાતું. પણ એવું છે કે હમણાં હે ને કે એક બે દીથી ક્યાંય બહાર જવાતું નથી અને પાછું એવું છે કે થોડીક શરદી જેવું મને પણ છે અને એને પણ છે, એટલે નવીન વસ્તુ બનાવીને તો કંઈ ભાવે નહીં, એટલે બનાવીએ શું એમ થાય. એટલે તોય આજે થોડીક તો માવાની બરફી બનાવી નાખી, મેં કીધું થોડીક તો બનાવું એટલે એમ કાંઈક નવો બ્લોગ તો બને એમ. બાકી તો કાલે ભાવનગર જઈશ ને ત્યારે મસ્ત મસ્ત વીડિયો બનાવીશ, તમ તારે તમે જોતા રહેજો. અને આ રોજ વાતો કરીશ તો તમને પણ કંટાળો આવશે અને ગમશે નહીં અમારા બ્લોગ પણ. પણ કાલથી જોજો, કાલે હે ને આપણે ભાવનગરના વીડિયો ઉતારશું એટલે જોઈ લેજો. અને ત્યાં મારા ભાઈઓને દુકાનો છે ને બધી ટાઈમ મળશે ને તો જાહું એ બાજુ, એટલે એ પણ વીડિયો આપણે ઉતારશું. એટલે એવું છે, એટલે આમાં તમે પણ થાકી જતા હો અને હું વાતો કર્યા રાખું છું અને તમે બધા સાંભળી સાંભળીને થાકી જાઓ.
છે અમારા પાલાભાઈ, રમેશભાઈ, એક ભરતભાઈ, આજ નવી કોમેન્ટ આવી છે, ભરતભાઈ એમ બી કરીને છે, તો એ વિપુલભાઈ અને બીજા એમ કે ઘણા બધા છે, હસ્તીબેન મકવાણા, પછી આપણે હિતેન્દ્રભાઈ ચાવડા, એટલે એમ કે બધા ઘણા બધાની, અનિલભાઈ ડાંગર છે, અનિલભાઈ બેલા છે અને એક હજી અનિલભાઈ બીજા છે, એ પણ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને જય દ્વારકાધીશ. આપણે લાલાભાઈ છે એ, એટલે બધા આમાં ઘણા બધા કોમેન્ટ કરે છે. એક ગોવિંદભાઈ પાલાભાઈ કરીને છે, પછી એક આર જે છે, એટલે એમાં જો કે નામ તો છે નહીં, તે આપણે નામ લઈશું. આર છે ને જે છે ને પછી એવી રીતે છે. અને એક ગુરુ કરીને કોક છે, એને બધાયની એમ કે આપણને ઓળખાણ નથી પડતી, પણ કાંઈ વાંધો નહીં. જેટલા બધાય મારા વીડિયો જોવે છે અને બધાય કોમેન્ટ કરે છે અને લાઇક પણ કરતા જાજો. ખાલી કોમેન્ટ કરો છો, લાઇક નથી કરતા. લાઇક એટલી બધી થતી નથી ને કોમેન્ટ બધે કરતાં વધી જઈએ, એટલે લાઇક તો કરજો, પાછા કોમેન્ટ કરો એનો વાંધો નહીં, લાઇક કરજો. અને બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દ્વારકાધીશ મારા મિત્રો બધાય. અને ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાયનો. અને કોઈ ભૂલાઈ જતા હોય તો સોરી, દિલથી માફ કરજો મારા વીરાવ અને મારી બેનડીયું બધી હોય. જો આજે એક ભજન બહુ જ ફેવરેટ છે મને, આમ બહુ પ્રિય છે, મને ગાવાનું મન થાય છે, એટલે હું જો આજે ગાઉં છું. દાંત ન કાઢતા પાછા, મને બહુ નથી આવડતું એટલે. જો વીર વસરાજ દાદાને જે હું વસરાજનું નામ લઈ અને બોલું છું અને વીડિયો પૂરો પણ કરું છું ને, તો આ વાસરા દાદા મારા ગુરુ બરોબર છે અને હું ગુરુને બહુ માનું છું. એટલે આજે ગુરુ વિશે એક દુહો અને એક ભજન આવડે છે તો ગાઈ નાખું. અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુનો આધાર, જાઉં મારે ધણીને દરબાર, બેડલી ઉતારો ને ભવ પાર. આવો ને જેસલરાય, આપણે પ્રેમ થકી મળીએ હોજી. એજી પૂરા સંતો હોય ત્યાં ભળીએ હો. મોતીડા હેરણમાં એ ઉલાય, માથે ગળ કે રાઘા, ફૂટે તો ફટક્યા કહેવાય, ક્યારે ફટકી રે જાય. આવો ને જેસલ રાય, પણ પ્રેમ થકી ભળીએ રે જી. હાલો, તો આજના બ્લોગમાં કાંઈ બહુ વૈરું નહીં હોય બધાને અને ગમ્યો પણ નહીં હોય, કાંઈ વાંધો નહીં. સોરી, ભૂલ થઈ ગઈ, મને આજે બહુ નથી મેળ આવ્યો બનાવવાનો અને ટાઈમ નહોતો, કેમ કે ભાવનગર જવાનું હતું ને એટલે કામ, એટલે વાત પૂછવામાં બે દી વચ્ચે કાલે એટલું કામ હતું ને આજે એટલું હતું ઘરનું બધું, એમ કે આ બધું કામકાજ કરી અને પછી જાઉં એટલે એમ કે વાંધો ન આવે ને, એટલે જો બધું કામકાજ કર્યું ને તો પછી વિડીયોનો ટાઈમ નથી રહ્યો, એટલે બહુ સારો બન્યો નથી, એટલે સોરી. કાલથી સારા મૂકશું હો, તમે કંઈ ટેન્શન ન લેતા અને વીડિયો જોજો અને કંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર, અને કાલના નવા બ્લોગમાં મળીએ. અને ભાવનગર જવાનું છે તો એ બતાવીશ તમને, એટલે એવું છે. હાલો, ત્યારે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. દિલથી સોરી બધાને.